થરાદના દેવપુરા નજીક મોટી કેનાલમાં ગાડી ખાબકતા એક જ પરિવારના 5 લોકોએ જીવ ગુમાવ્યો. થરાદ તાલુકાના કિયાલ ગામના ગોસ્વામી પરિવારના નવીનપુરી જીવાપુરી ઉંમર વરસ 30 ગાડી લઈ બહાર ગામ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ગાડી કેનાલમાં ખેંચાઈ જતા 3 બાળકીઓને પતિ પુત્રી મોતને ભેટ્યા હતા. ગાડી કેનાલમાં ખાબકતા નગરપાલિકા થરાદના ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડના અધિકારી વિરમજી રાઠોડ, ધનજીભાઈ પ્રજાપતિ, સુલતાનભાઈ મીર તાત્કાલિક ધોરણે આવી ભારે જહેમત બાદ કેનાલમાંથી ગાડી મળી આવી, ત્યારે 3 બાળકો અને તેમના પિતાની ડેડ બોડી મળી આવી હતી. જ્યારે હેતલબેન નવીનપુરી ગોસ્વામીની ડેડ બોડી હજુ સુધી લાપતા છે અને ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા શોધખોળ પણ ચાલુ છે. ત્યારે 3 બાળકોને પિતાની ડેડ બોડીને થરાદની રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. મૃતક પામનાર નવીનપુરી જીવાપુરી ઉંમર વર્ષ 30, હેતલબેન નવીનપુરી ઉંમર વર્ષ 28, કાવ્યાબેન નવીનપુરી ઉંમર વર્ષ 6, મિતલબેન નવીનપુરી ઉંમર વર્ષ 3, પિયુબેન નવીનપુરી ઉંમર વર્ષ 2. એવા જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.